કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉમેદવારીને લઈને ભાજપમાં અત્યારે સૌથી વધારે ચર્ચા થઈ રહી છે. એક બે નહીં પરંતુ ચાર બેઠક પર મનસુખ માંડવિયાના નામની ચર્ચા થઈ રહી છે. ભાવનગર બેઠક, અમરેલી બેઠક પર માંડવિયાના નામની સતત ચર્ચા ચાલી રહી છે. આ ઉપરાંત પોરબંદર બેઠક અને રાજકોટ બેઠક પર પણ મનસુખ માંડવિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે. અમરેલીથી કડવા પાટીદાર ઉમેદવાર નક્કી થાય તો રૂપાલાને ટિકિટ મળી શકે છે. પોરબંદરથી રમેશ ધડુકને બદલે અન્યને ટિકિટ મળે તો માંડવિયા ઉમેદવાર બની શકે છે. ભાવનગરથી કોળી સમાજના બદલે પાટીદાર ઉમેદવાર નક્કી થાય તો પણ માંડવિયાને ટિકિટ મળી શકે છે, એટલે કે ઉમેદવાર બનાવવામાં આવી શકે છે. આવી જ રીતે રાજકોટ બેઠક પરથી પણ માંડવિયાનું નામ સતત આગળ ચાલી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી છે મનસુખ માંડવિયા અને તેમના નામની ચર્ચા ગુજરાતના ચાર અલગ અલગ બેઠક પર થઈ રહી છે. વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, ચાર અલગ અલગ બેઠક અને ચારેય બેઠક પર મનસુખ માંડવિયાના નામની ચર્ચા, શું સમીકરણ હોઈ શકે અને ક્યાંથી ટિકિટ મળે તેવી સંભાવના છે?
જોશીમાં મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા આ બંનેના નામની ચર્ચા ચાલી રહી છે, કારણ કે બંને કેન્દ્રીય મંત્રી છે અને રાજ્યસભાના સભ્ય હતા, જેની ટર્મ હવે પૂરી થવાની છે અને તેમને રિપીટ કરવામાં નથી આવ્યા, એટલે લોકસભામાં તેમને ચૂંટણી લડાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે. તેની વચ્ચે મનસુખ માંડવિયાની ચર્ચા સૌથી વધારે ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહી છે. એક નહીં, બે નહીં, પરંતુ ચાર બેઠક ઉપર એની ચર્ચા થઈ રહી છે. સૌથી પહેલા ભાવનગર બેઠકની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના સ્થાનિક કહેવાય છે મનસુખ માંડવિયા, પરંતુ ભાવનગરની જે બેઠક છે એ કોળુ સમુદાયના મતદારો ત્યાં વધારે હોવાથી કોળી સમુદાયના ઉમેદવારને આપવામાં આવે તેવી ચર્ચા છે. જો કે Bharatiya Janata Party જો કોળી સમુદાયના ઉમેદવારને ન આપે અને પાટીદાર સમુદાયને ટિકિટ આપવાનું નક્કી કરે તો ત્યાંથી મનસુખ માંડવિયાને ટિકિટ આપી શકે છે. એટલે આ એક બેઠક ઉપર આ સમીકરણના આધારે તેનું નામ ચાલી રહ્યું છે. તેનાથી આગળ વધીએ અમરેલી બેઠક. અમરેલી બેઠક પણ પાટીદાર સમુદાયના મતદારો વધારે હોવાથી ત્યાં પાટીદાર સમુદાયના નેતાને ઉમેદવારી કરાવાય તેવી શક્યતા છે. પરંતુ લેવા પટેલ અને કડવા પટેલ આ બંનેના જો સમીકરણની વાત આવે અને કડવા પાટીદારને બેઠક આપવાની થાય તો ત્યાંના સ્થાનિક નેતા પરસોત્તમ રૂપાલા ગણાય છે, તો તેના ચાન્સીસ વધી જાય છે.
જી હિરેના, જી આભાર હિરેન સમગ્ર માહિતી માટે. તો સતત સમીકરણો ચર્ચાઈ રહ્યા છે અત્યારે ગુજરાતની રાજનીતિમાં.